ઝાલોદ તાલુકાના માંડલીખૂંટા પ્રાથમિક શાળામાં કાદવ કીચડવાળા રસ્તે અભ્યાસ કરવા આવતા બાળકો. રસ્તો રિપેર ન કરી તંત્ર દ્વારા મોટા પથ્થર નાખી દેવામાં આવતા બાળકોના પગમાં વાગી જવાના બનાવો. ઝાલોદ નગરપાલિકા વોર્ડ નંબર આઠના માંડલીખૂંટા વિસ્તારના નાગરિકો દ્વારા સ્કૂલ પર આવવા જવાના રસ્તો બનાવવા માટે કેટલી વાર માંગ કરવા છતાંય તંત્ર આંખ આડા કાન કરી રહેલ છે. આ રસ્તા પર બાળકોને સ્કૂલમાં જવાનો રસ્તો આવેલ છે. વરસાદી માહોલમાં હાલ આખો રસ્તો કાદવ કીચડથી ખદબદતો જોવા મળે છે. આ કાદવ કીચડવાળા રસ્તે બાળકો સ્કૂલમાં અવર જવર કરતા હોય છે. આ કાદવ કીચડવાળો રસ્તે ખાડાઓમાં પથ્થરો નાખી દેવામાં આવતા ગામડાના બૂટ ચપ્પલ વગર આવતા બાળકોને વાગી જવાના બનાવો પણ બનેલ છે. તેમજ આ રસ્તા પર બાળકો ગંદકીમાંથી નીકળતા પડી જવાના બનાવો પણ બનેલ છે. આ બિસ્માર અને તૂટેલા રસ્તાને લઈ અહીં રહેતા લોકો સાથે ઓરમાયું વર્તન પાલિકા અને સરકાર દ્વારા કરવામાં આવી રહેલ છે તેવું લાગી રહેલ છે. ભારત દેશ આઝાદ થયાને વર્ષો વીતી ગયા પણ આ રસ્તો એકવાર બનવામાં આવ્યા બાદ વર્ષો વીતી ગયા પછી કેટલી રજૂઆતો કર્યા બાદ પણ રસ્તો બનવામાં આવી રહેલ નથી. શાળાએ જતા નાના બાળકોને જીવને જોખમે જવું પડે છે. તેમજ આ વરસાદી માહોલમાં ગંદકીમાં આવન જાવન કરવું પડતું હોવાથી બાળકો રોડ પર ખાડા અને ગંદકીના કારણે શાળાએ જતા નથી. કેટલી વાર એવું પણ બને છે કે ગંદકીમાં જતા બાળકો પર આવન જાવન કરતી બાઇક દ્વારા છાંટા ઉડતા બાળકોના કપડાં ગંદા થયેલ હોય છે. હાલ તો અહીં રહેતા લોકો દ્વારા આ રસ્તો જલ્દી બનાવવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.